નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલેલી ત્યારે ઝુંબેશ અંતર્ગત ત્યારે મિત્રો, આજે રૈયાધાર અને આસપાસના વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સ્ટેશન ત્યારેના સહયોગથી મેગા ડિપ્લોયમેન્ટ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે મિત્રો, જેમાં હત્યા, ધાડ, લૂંટ અને ઘરફોડ જેવી ચોરીના ત્યારે ગંભીર આરોપમાં સંડોવાયેલા 38 ગુનેગારો દ્વારા ગેરકાયદેસર રીતે ખડકવામાં આવેલી ત્યારે 65 મિલકત પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ કાર્યવાહી અંદાજિત ત્યારે 6.52 કરોડની કિંમતે જમીન ખુલ્લી કરવામાં આવી હતી. અને મિત્રો, જણાવી દઈએ કે ત્યારે 82.70 લાખનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. ડીસીપી ત્યારે જગદીશ પંકજ અને ત્યારે એસપી રાધિકા પારેખની ત્યારે આગેવાની હેઠળ ત્રણ પીઆઈ સહિત સાત પોલીસ સ્ટેશનમાં 116 પોલીસ કર્મચારીઓના વિશાળ કાફલાઓ વહેલી સવારે ત્યારે મિત્રો, વહેલી સવારે ત્યારે 6 વાગે રૈયા ગામ, રૈયાધાર અને પરશુરામ ત્યારે ચોકડી જેવા વિસ્તારોમાં ત્રાટકી હતી અને ત્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ સાથે રાખીને ડિપ્લોમેસી કામગીરી શરૂ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.